ગાંધીનગર લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. સીએમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે નવસારી બેઠક પરથી સી.આર. પાટીલે ઉમેદવારી પત્રક ભર્યું હતું, જ્યારે રાજકોટ બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ પણ ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. ફોર્મ ભર્યા બાદ અમિત શાહે કહ્યું હતું કે મારા માટે આ ગૌરવની વાત છે. આ બેઠક પર પીએમ મોદી પોતે મતદાતા છે. ગાંધીનગર બેઠકના મતદાતાઓએ અપાર પ્રેમ આપ્યો છે. ગુજરાતમાં ભાજપની સરકારે ઘણા કાર્યો કર્યા છે. છેલ્લા 5 વર્ષમાં 22,000 કરોડથી વધુના વિકાસ કાર્યો થયા છે. ગાંધીનગર બેઠકના મતદાતાઓએ મને આશીર્વાદ આપ્યા છે. આ ચૂંટણી પીએમ મોદીને ત્રીજી વખત પીએમ બનાવવાની ચૂંટણી છે. મોદીજીએ દેશને સમૃદ્ધ બનાવવાનું કાર્ય કર્યું છે. મોદીજીને ત્રીજી વખત પીએમ બનાવવા દેશની જનતા ઉત્સુક છે. અબ કી બાર 400 ને પાર સાથે મોદીજી ત્રીજીવાર પીએમ બનશે. અમિત શાહે કહ્યું કે હું એક નાના બૂથ કાર્યકર તરીકે સંસદમાં પહોંચ્યો છું. સીએમ અને પીએમ તરીકે મોદીના નેતૃત્વમાં બીજેપી સરકારે ઘણું કામ કર્યું. 30 વર્ષથી ધારાસભ્ય અને સાંસદ તરીકે આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કર્યું છે. જનતા માટે ઘણું કામ કર્યું. 5 વર્ષમાં 22,000 કરોડથી વધુના વિકાસ કામો થયા છે. લોકસભામાં 22,000 કરોડ રૂપિયાથી વધુનું કામ થયું. જનતાએ હંમેશા મને પ્રેમ કર્યો છે અને મને ભારે બહુમતીથી જીતાડ્યો છે. નવસારી લોકસભા બેઠક પરથી ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલે પણ ઉમેદવારી પત્રક ભર્યું હતું. પાટીલે કહ્યું હતું કે વડાપ્રધાન અને અમિત શાહ, જે.પી. નડ્ડાનો આભાર માનું છું. 3 વખત જીત અપાવનાર મતદાતાઓનો પણ આભાર માનું છું. રાજકોટ બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ પણ ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. આ સમયે શક્તિસિંહ ગોહિલ અને ક્ષત્રિય આગેવાન ગાયત્રીબા વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા. ફોર્મ ભરતી વખતે દાખલ કરેલ સોગંદનામામાં ધાનાણીએ 40,40,331ની રોકડની સંપત્તિનો ઉલ્લેખ કર્યો હતો. વર્ષ 2022થી 23માં 12,69,510ની આવક થયાનું જાહેર કર્યું છે. ધાનાણી દંપતી પાસે કુલ 380 ગ્રામ સોનું છે, તો ધાનાણી દંપતી પાસે 84 લાખની જંગમ મિલકત પણ છે.